આજ અમારી નોકરીને
આજ અમારી નોકરી આજ કંપની છે ભાઈ.
હા, વજનમાં આવવાનો છે ફૂલ ટકા ભટકાડ્યા હવે જવાડી કે ખેતલા આપવાની. હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં મજામાં છો? ફરીવાર એક નવા બ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે Nileshbhai vlog official ચેનલમાં. બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ. આજે છે રવિવાર મિત્રો, અને હું છું આજે ઘેર. તો મિત્રો, આજે એક નવા ફ્રેશ મોટા વ્લોગમાં તમારું બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એક નવું બતાવવાના છીએ, નવું એટલે કે
મારે નિલેશભાઈ જો કપાવીનો અવડી મોટી થેલી જો.
જો મિત્રો, અમારી ઠેલી. અમારા આ ગટ્ટુભાઈ જો અહીંયા હોઈ ગયા છે. આગળ કામકાજ ચાલુ છે. જો મિત્રો, કપાસ વીણવાનું. હું કેતો હો?
કાંઈ નહીં, ઈ તમે એમ કેતો.
વાહ, તમારી ઠેલી એમ કહો.
મિત્રો, આ એટલે તમારી ઠેલી ભરાણેલી છે. જુઓ.
જો મિત્રો, મિત્રો મારી થેલી જો.
જો મિત્રો, મિત્રો અહીંયા જો.
હમણાં મિત્રો, હમણાં જો.
આ વેસાઈ ગઈ હતી હતી એ વેસાઈ
કાંઈ રહેવા દીધું નહીં.
ઉપાડ્યો તો.
ગઈ એમ
મિત્રો, એટલી રી.
હતી, વેસાઈ ગઈ.
જો આ મારી થેલી.
તો એટલી રી દેખાય એટલી દેખાડી દો.
આમ જો મિત્રો, આને કે તમે દેખાય
એ દેખાત.
કેમ બરોબર?
આમ હરખા વાળ બાળ જો,
કેમ
મુરત તો જોવો તમે મિત્રો.
કંઈક થોડી દાનમાં કેજો.
જો અમાર ચા આવી ગઈ, ચા આવી ગયા અમે તો.
હા હા હા, અમારે શા આવે જો મિત્રો. હા હા હા,
કઈ ને ઉતરતો.
ઉતારે આ મિત્રો, આ ધારા
કેમ લાગે બોપા, આ વખતે કેટલો થાય કપા?
200-300 પણ
560.
200-300 પણ કાજો.
હા, વજનમાં આવવાનો છે ફૂલ. ટકા ભટકાડ્યા ભાઈ દાદા દીકરા ભાઈ.
ભાભાની ઘોડે ભાભા નતા કહેતા ઓલો બહુ ભાવ આવ્યો.
રજવાડી છે, રજવાડી કે ખેતલા આપવાની.
આવો આવો સા.
ક્યાંની બા ચાલ આવ્યા તમે? હે બા?
નનીમાં.
હે બા?
ગઢની સાલ આવ્યો.
ગઢની. ઠીક, હાલો. ગઢની ચા આવી છે ભાઈ, પી લઈ પેલા. હાલો, એક થઈ ગયું છે પોટકું.
પાણી પીવું છે માં.
મિત્રો, તો પાછા ભાગી જાય, થોડુંક એવું પોચકું લઈ આવી પાછા. અહીંયા આપણો છે, જો અહીંયા ભેગા. આ બધાની આગળ હું હોવ, ઓલા બધા મારી પાછળ હોય. જો, શું કેવું છે તમારું?
મિત્રો, સકલી હતી આ બધી.
શું હતું?
ચકલી ચકલી, પ્લેન નતું.
ચા પી લે હવે.
હાલો હાલો, મધુમાં પાણી લઈને આવી જશે. મધુમાં તમે વિડીયો ઉતારો તો ઉતાર લઈએ.
ઠપકારો બાપા પેલી તારની. હા હા, હાલો, મેળ આવી ગયો.
એથી જ નાની હાથ ઉતાર.
કે ફરી વાર બોલો, આજ અમારી નોકરીને
આજ અમારી નોકરી આજ કંપની છે ભાઈ.
એમ.
મધુમાં સા એમ મને લેવો.
એમ.
મારે સવારમાં બનાવેલું એવું ન હોય.
સ્પેશિયલ છાશ છે ભાઈ, એ ભાઈ મારા બાને ભાવે એવી બનાવેલી હોય. શું કેવું બા તમારું? હા.
મારી.
તો મિત્રો, આપણે રજા પડી ગઈ છે અત્યારમાં, ઘરે ઘરે જવાનું થયું છે, કારણ કે ઘરે ભેંસો માટે નિરણ નાખેલ છે ને, ત્યાં બીજા વાસડા આવે છે. એટલે તો વિડીયો મેં મિત્રો બપોર પછી સ્ટાર્ટ કર્યો છે. એક બપોર પહેલાં મેં વિડીયો બનાવી નાખ્યો છે અને ટાઈમલાઈન પર મૂકી દીધો છે અને એડિટ કરી અને અપલોડ કરવા મૂકી દીધો છે. અને એ વિડીયો છે આપણો છાપરી ગામમાં જે આર્મી મેન આવેલા છે કલ્પેશભાઈ જયરામભાઈ વાઘેલા, એનું સ્વાગત સમયનો જે વિડીયો છે એ છે. અને બપોર પછી આપણે કપાસ વીણવાનું સ્ટાર્ટ કર્યું છે મિત્રો. જુઓ, એમ તો આવો કપાસ ટળી ગયો છે. આ બાજુ થોડોક નાનો છે, આ સાઈડ સારો કપાસ છે. વિડીયોમાં તમને દેખાતો જ હશે. કોઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં મજા આવશે. વિડીયોમાં જોડાયેલા રહેજો. Thank you. તો મિત્રો ફાઇનલી આજે કપાસ વીણવાનો હતો, ત્યાંથી હું વહી આવ્યો હતો અને બ્લોગનું એન્ડિંગ કરતાં ભૂલાઈ ગયું હતું મિત્રો. અને ફાઇનલી મિત્રો સાંજે આપણે વાળને એવું કપાવી નાખ્યું. જોઈ લો મિત્રો, મસ્ત મજાના નવા લુકમાં કેવું લાગે છે જરાક કમેન્ટ કરી દેજો. અને સવારે જવાનું છે આપણે ઓફિસે, એટલા માટે. અને આજે રવિવાર હતો એટલે મિત્રો વાળ કપાવી નાખ્યા છે. અને કોઈ વાંધો નહીં મિત્રો, આજનો દિવસ સુપર મસ્ત મજાનો ગયો છે. અને મારી ફેસબુક આઈડી છે Nileshbhai vlog official અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે Nileshbhai vlog. તો બધા મિત્રો ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં જોઈન કરી લેજો અને ફોલો કરી દેજો. આવા નવા તમને નવા વીડિયો જોવા મળશે. તો મિત્રો ફરીવાર ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જય શ્રી રામની કમેન્ટ કરજો. જય માતા.